Bluetooth mode.
Welcome to all of you, welcome to all of you. આપ બધાનું સ્વાગત છે આજના નવા વિડીયોમાં. અને આપણે છે એ દરરોજ 2 વાગે લાઈવ થઈએ છીએ. આજે થોડુંક લેટ થઈ ગયું છે, 3 વાગી ગયા છે, બરોબર છે? આજે આપણે વાત કરવાના છીએ બજેટ. રેડી? આ બજેટ ગુજરાતીમાં બજેટ બોલાય છે. મારું પ્રોનાઉન્સિએશન થોડુંક બજેટ બોલાશે, કેમ કે મારું હિન્દી મીડિયમ હોવાના કારણે આ વસ્તુ છે મારે બહુ પ્રોબ્લેમ થાય છે. બજેટ જ બોલાય છે, કેમ કે હું વાંચું છું ત્યાં પણ બજેટ અથવા તો બજેટ, ગુજરાતીમાં બજેટ જ આપણે બધા બોલીએ છીએ. જ્યારે મેં કોલેજમાં એકવાર બજેટ ભણાવ્યું હતું, મારી જ કોલેજમાં, મારા જ ક્લાસીસમાં, ત્યારે છે ઘણા સ્ટુડન્ટ એટલે કે ઘણા વિદ્યાર્થીઓએ એવું કીધું હતું કે બજેટ નહીં બજેટ એમ, કે યશવી બજેટ નહીં, બજેટ ના કહેવાય કે બજેટ કહેવાય, પરંતુ હિન્દીમાં છે એને બજેટ જ કહેવાય છે. આમાં હું ધ્યાન રાખીશ કે બજેટ જ બોલવું, બરોબર છે? કેમ કે આ પ્રોબ્લેમ છે એ થાય છે એ મને ખબર છે. હવે વિડીયોને શરૂ કરતા પહેલા આપ બધાને વિનંતી છે કે વિડીયોને લાઈક કરવાનો, શેર કરવાનો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો, જેથી આવા જ વીડિયો તમને મળતા રહે. આ સિવાય તમારી કોઈ પણ ડાઉટ હોય તો કમેન્ટમાં જ જણાવજો, હું કમેન્ટ છે એ તમારી છેલ્લે જોઈ લઈશ. અને આ સિવાય કમેન્ટમાં જણાવજો, તે સિવાય કમેન્ટમાં તમે જો લાઈવની અંદર કરતા હોય ને ધ્યાન ન રહ્યું હોય કમેન્ટમાં, તો મારો આઈડી, ઇન્સ્ટાગ્રામ આઈડી છે the YashviVora. તમે આમાં પણ મેસેજ કરી શકો છો, એમાં પણ હું તમને ચોક્કસથી આન્સર આપીશ તમારો કોઈ પણ ડાઉટ હોય. હવે આજે હમણાં છે 1 ફેબ્રુઆરીએ છે એ બજેટ આવશે, તો આપને ખબર હોવી જોઈએ કે બજેટ એટલે શું, બરોબર છે? 1 ફેબ્રુઆરીએ છે એ બજેટ આવે દર વર્ષે, પણ આપણને ખબર હોવી જોઈએ પહેલા તો કે બજેટ કોને કહેવાય. હવે આ બજેટ તો બધા બહાર પાડતા હોય, આપણું નિજી બજેટ. હવે નાણાં, બરોબર છે? બજેટ એટલે શું કે નાણાં હોય છે બજેટ, નાણાં. હવે પ્રાઇવેટ બજેટ પણ હોય અને પબ્લિક બજેટ એ હોય. પ્રાઇવેટ બજેટ એટલે કે મારું અને તમારું બજેટ. રેડી? બજેટ છે એ તમારું અને મારું બજેટ એ કેવું હોય? નિજી બજેટ હોય. આપણે ભણતા હોય અથવા તો આપણે કંઈ કામ કરતા હોય તો નોકરીમાંથી જે પૈસા મળે, બરોબર છે, એ પ્રમાણે આપણે શું કરતા હોય? ખર્ચો કરતા હોય. અમુક વાર ખર્ચો વધી જતો હોય તો એ શું થઈ જાય? આપણો ઘાટો પડે, બરોબર છે ને? આપણે પૈસાની ખેંચતાણ થાય, આપણી પાસે પૈસા ન હોય પણ આપણે વસ્તુ લઈ લીધી હોય તો એ શું થયું? ઘાટાનું બજેટ. અને ગવર્મેન્ટ છે એ પહેલા તો ખર્ચ નક્કી કરે પછી પૈસા આવે. આપણે શું કરીએ? નિજી વ્યક્તિ હોય, કોઈ પણ નિજી વ્યક્તિ, મારું કે તમારું બજેટ આપણે કરતા હોય તો આપણે પહેલા છે એ પૈસા કેટલા છે આપણી પાસે એ પ્રમાણે આપણે ખર્ચા હોય, પરંતુ ગવર્મેન્ટ છે એ શું કરે? પહેલા ખર્ચો નક્કી કરે ને એ પ્રમાણે પૈસા આપે, બરોબર છે? પહેલા ખર્ચ કરે પછી પૈસા આપે. આપણે શું કરીએ? પહેલા પૈસા આવે આપણી પાસે, પછી આપણે આપણો ખર્ચો નક્કી કરીએ. ગવર્મેન્ટ શું કરે? પહેલા ખર્ચ કરે ને એ પ્રમાણે પૈસા આપે, બરોબર છે? સમજાણું? હવે બજેટ છે એ બે પ્રકારના હોય છે, એક તો પ્રાઇવેટ પણ હોય અને એક તો નિજી પણ હોય. પ્રાઇવેટ એટલે નિજી, કોઈ પણ વ્યક્તિનું બજેટ એટલે કે નિજી વ્યક્તિનું, કોઈ કંપનીનું બજેટ અને આપણું ખુદનું બજેટ, બરોબર? એ બધું શું કહેવાય? તો કે નિજી બજેટ. અને પબ્લિક બજેટ, પબ્લિક બજેટ એટલે સાર્વજનિક, એટલે ગવર્મેન્ટ બજેટ, જે કેન્દ્રીય સરકાર, કેન્દ્ર સરકાર જે બજેટ બહાર પાડે અથવા તો કોઈ પણ ગવર્મેન્ટ જે બજેટ બહાર પાડે એને સાર્વજનિક બજેટ, એટલે કે સરકાર દ્વારા જે બજેટ બહાર પાડવામાં આવે વિકાસ માટે અથવા તો કોઈ પણ કાર્ય માટે, એને શું કહેવાય? સરકારી બજેટ તરીકે પણ ઓળખવામાં આવે છે. હવે બજેટ બહાર કોણ પાડે? તો એ આપણે એના ઉપર વાત કરીએ કે બજેટ બહાર કોણ પાડે? તો કે બજેટ બહાર કોણ પાડે? તો કે નાણાં મંત્રાલય, એટલે કે વિત્ત મંત્રાલય દ્વારા છે એ બજેટ બહાર પાડવામાં આવે છે, બરોબર છે? હવે તે બજેટ વિત્ત મંત્રાલયની અંદર કુલ 6 ભાગ છે, બરોબર છે? આપણે પહેલા તો વિત્ત મંત્રાલય, નાણાં મંત્રી કોણ છે આપણા, એ મને કોમેન્ટની અંદર જણાવજો, બરોબર છે? આ તમને બધાને લગભગ ને ખબર જ હશે કે આપણા નાણાં મંત્રી છે એ કોણ છે, એ વસ્તુ મને કોમેન્ટની અંદર કહેજો. અને આ સિવાય આર્થિક કાર્ય વિભાગ, વિત્ત મંત્રાલય એટલે કે નાણાં મંત્રાલયની અંદર કુલ 6 વિભાગ છે, એમાંથી આર્થિક કાર્ય વિભાગ છે યુપીએસસી 2010 નો શું છે? આ પીવાયક્યુ છે, 2010 છે યુપીએસસી નો આ પીવાયક્યુ છે. આર્થિક કાર્યના વિભાગ છે એ બજેટ બહાર પાડે છે, બરોબર છે? બજેટ કોણ બહાર પાડે? તો કે નાણાં મંત્રાલય દ્વારા. નાણાં મંત્રાલયનો પણ વિભાગ છે આર્થિક કાર્યનો વિભાગ, એના દ્વારા બજેટ બહાર પાડવામાં આવે છે, બરોબર છે? હવે બજેટ ચેમ્બરમાં શું હોય? મંત્રાલય અથવા તો વિભાગ કેટલા મહિનામાં બહાર પડે? તો કે 5 થી 6 મહિના છે એ બજેટનો સમયગાળો છે, બરોબર છે? 5 થી 6 મહિના લાગે બજેટ બહાર પાડવામાં. બજેટ સૂચક, બજેટ શું છે? સૂચક છે કે આગલા વર્ષે જે થયું અનુમાનિત બજેટ નીકળે, આગલા વર્ષનો જે ખર્ચો થયો હોય એના આધારે આ વર્ષનો અનુમાન કાઢીને બજેટ બહાર પાડવામાં આવે છે. અનુમાનિત સંશોધન કરવામાં આવે છે, બરોબર છે? શું કરવામાં આવે છે? અનુમાનિત સંશોધન કરવામાં આવે છે. માની લ્યો 2000 કેટલા છે? તો કે આ જે બજેટ આવશે એ કેટલાનું આવશે? 2026-27 નું, બરોબર છે? અને આપણે જે બજેટ હતું આ શરૂ ક્યારે થાય? તો કે 1 એપ્રિલથી.
આ બજેટ ક્યારેથી શરૂ થાય? તો કે 1 એપ્રિલથી. અને આપણે અત્યારે જે બજેટ હોય, અનુમાનિત આંકડો કેનો હોય? તો કે 2025, આમાં 3 યર, દોઢ વર્ષ ઓલો હોય. એક તો 2024-25 અને એક તો 2025 અને 26, બરોબર છે? આ છે એ 24 અને 25, આ 1 યર અને આ 10 મહિના. લગભગ નહીં દેખાતું હોય આ તમને. 2025-26 નું છે એ કેનું હોય છે? તો કે 10 મહિનાનું. અને 2024-25 નું છે એ 1 યર નું બજેટ હોય છે. કદાચ આ છે એ તમને નહીં દેખાતું હોય, કઈ વાંધો નહીં, હું આગલા લેક્ચરમાં પણ આ વસ્તુ છે એ આવશે, હું તમને પાછું સમજાવી દઈશ. બજેટ છે એ કુલ એક વર્ષ ને 10 મહિનાના આધારે બજેટ છે એ બહાર પાડવામાં આવે છે. એમાં અનુમાનિત આંકડો કોનો લેવામાં આવે છે, સંભવિત આંકડો કોનો લેવામાં આવે છે, વાસ્તવિક આંકડો કોનો લેવામાં આવે છે, એ છે હું આગલા લેક્ચરની અંદર તમને જણાવીશ. બજેટ સૂચક હોય છે અનુમાનિત તેના સંશોધન, એટલે કે આગલા વર્ષના સંશોધનના આધારે છે એ લેવામાં આવે છે. કોણ કોણ લે છે? તો કે નાણાં મંત્રાલય, બરોબર છે? અનુમાનિત સંશોધન કરીને કોને આપવામાં આવે છે? તો કે નાણાં મંત્રાલયને આપવામાં આવે છે. કોને આપવામાં આવે છે? બજેટ છે આર્થિક કાર્ય વિભાગ છે, એની અંદર સૂચક ભેગા કરે છે આગલા વર્ષોના અનુમાનિત, એમાં પછી સંશોધન કરે છે, કેમ કે આગલા વર્ષે આપત્તિ એટલી આવી હોય, માની લો કે 1 કરોડ ખર્ચ કર્યો હોય આપત્તિમાં, પણ વપરાણા હોય કેટલા? 80 કરોડ, સોરી, 80 લાખ જ વપરાણા હોય, તો આ વર્ષે છે એ 80 લાખ, એટલે કે અનુમાનિત સંશોધિત કરે, સંશોધન કરે અને ત્યાર પછી તે શું કરે? નાણાં મંત્રાલયને આપે, બરોબર છે? કોણ આપે? તો કે આર્થિક કાર્ય વિભાગ. ત્યાર પછી શું કરે? ખર્ચની ગણતરી કરે. હવે ખર્ચ કેવા હોય? બે પ્રકારના ખર્ચ હોય, એક તો રાજસ્વ ખર્ચ હોય અને એક તો પૂંજીગત ખર્ચ હોય, બરોબર છે? રાજસ્વ ખર્ચ અને એક તો પૂંજીગત. હવે રાજસ્વ ખર્ચ અને કોને કહેવાય અને પૂંજીગત ખર્ચ કોને કહેવાય એ વાત આપણે સાંભળી. રાજસ્વ ખર્ચ એટલે કે એવા ખર્ચ, બરોબર છે, કે એમાંથી છે કોઈ પણ મિલકતનું ઉત્પાદન ન થતું હોય, અને પૂંજીગત ખર્ચ એટલે એવા ખર્ચ કે એમાંથી કોઈ પણ વસ્તુની મિલકત બનતી હોય. માની લ્યો આ પેન છે, એ એક ટાવર, માની લ્યો કે કોઈ બિલ્ડિંગ છે, એ આ પેન છે, બરોબર? આ કોઈ બિલ્ડિંગ છે એ બનાવી, તો એ કેવો ખર્ચ કહેવાય? પૂંજીગત કહેવાય, મિલકત ઊભી થઈ. અને રાજસ્વ ખર્ચ છે, બરોબર છે, એમાંથી કોઈ પણ પ્રકારની આવક આવે નહીં ગવર્મેન્ટને, બરોબર છે? કોઈ પણ પ્રકારની આવક આવે નહીં. પૂંજીગત ખર્ચ કરે એમાંથી શું થાય? ગવર્મેન્ટને આવક મળે, બરોબર છે? કોઈ પણ જગ્યાએ વિનિર્માણ અથવા તો રેલવે, રોડ, રસ્તા એ પણ કાંઈ પણ બનાવે, એમાંથી શું થાય? એ બધા કેવા ખર્ચ કહેવાય? તો કે પૂંજીગત ખર્ચ કહેવાય. અને આ ખર્ચ કેવા કહેવાય? તો કે કોઈ પણ જગ્યાએ વેતન આપવું, સબસિડી આપવી, એ બધા ખર્ચ કેવા કહેવાય? તો કે રાજસ્વ ખર્ચ. વેતન, સબસિડી, એ બધા ખર્ચ કેવા કહેવાય? રાજસ્વ ખર્ચ. અને પૂંજીગત ખર્ચ કેને કહેવાય? તો કે રેલવે, સડકોનું નિર્માણ, મકાનનું બાંધકામ કરાવવું, કોઈ મિલકતનું બાંધકામ કરાવવું, કોઈ ટાવરનું બાંધકામ કરાવવું, એ બધું શું છે? તો કે પૂંજીગત ખર્ચ. હવે રક્ષા છે, આપણી રક્ષામાં એ બે પ્રકારમાં આવે. એક તો ગેર પૂંજીગતમાં, સોરી, ગેર અને એ રાજસ્વમાં પણ આવે અને પૂંજીગતમાં પણ આવે. માની લ્યો કે આ કોઈ મિસાઇલ બનાવી મેં, બરોબર છે? આ મિસાઇલ બનાવેલી છે. આને છે હું એમ કહું કે આ ટ્રમ્પભાઈ, કેવું કે ગ્રીનલેન્ડને આપણે વેચી અને કઈ કે ટ્રમ્પભાઈ કઈ પણ ઊંચા નીચા થાય તો આ ત્યાં જઈને ફોડજો. તો આપણે એને શું કર્યું? વેચી. અને આ જ મિસાઇલ છે આપણે ભારત પાકિસ્તાનના બોર્ડર ઉપર રાખી દો કે પાકિસ્તાન વાળા આવે ત્યારે ઠૂ ઠૂ કરવાની છે આપણે, બરોબર છે? ઠૂસ ઠૂસ કરવાની છે, બરોબર છે? તો આ શું થયું? તો કે રાજસ્વ ખર્ચો થયો. આપણે ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર આ મિસાઇલને રાખી, એ શું થયું? રાજસ્વ ખર્ચ થયો. અને આ જ મિસાઇલ છે એ આપણે વેચી દીધી, એનાથી શું થયું? નાણાં આપણને મળ્યા, બરોબર છે? આપણે આ મિસાઇલ છે ગ્રીનલેન્ડને વેચી તો એનાથી શું થયું? આપણને નાણાં મળ્યા. પરંતુ આ જ મિસાઇલ છે એ ભારત પાકિસ્તાનના બોર્ડર ઉપર રાખી તો આનાથી શું થયું? આના આપણે એક જગ્યાનું રાજસ્વ એટલે કે એક જગ્યાનું રોકાણ કર્યું, બરોબર છે? આપણે પાકિસ્તાન ઉપરથી ફોડશું, હા, માની લ્યો કે આપણે કોઈ પણ ઓપરેશન કરીએ તો એમાં સફળતા મળે, પરંતુ એનો કોઈ બીજો ફાયદો આપણે નાણાકીય ફાયદો છે એ આપણને થવાનો નથી. પરંતુ આ મિસાઇલ છે ગ્રીનલેન્ડને આપશું તો ગ્રીનલેન્ડ કદાચ અમેરિકા ઉપર ફોડે તો એ ગ્રીનલેન્ડને ફાયદો પણ થશે અને આપને પણ ફાયદો થશે કે નાણાં મળે છે, બરોબર છે? તો સમજાણું કે પૂંજીગત ખર્ચ અને રાજસ્વ ખર્ચ કોને કહેવાય? હવે આપણે નિજી વ્યક્તિમાં કહીએ કે આપણે કોઈ ગાડી લઈએ, મિલકત લઈએ, જમીન લઈએ, એ કેવો ખર્ચ કહેવાય? આપણો પૂંજીગત. લેકિન આપણે ત્રણ ટાઈમનું ખાવાનું બનાવીએ એ કેવો કહેવાય? આપણો રાજસ્વ ખર્ચ, બરોબર છે ને? ખાવાથી આપણને કઈ બીજું મળવાનું નથી, બરોબર? નાણાં મળવાના નથી. નાણાંની માંગણી કરે, પહેલા તો ખર્ચ કરે ની ગણતરી કરે કે રાજસ્વ ખર્ચ કેટલો થશે, પૂંજીગત ખર્ચ કેટલો થશે, બરોબર છે? એ પ્રમાણે શું કરે છે? તો કે નાણાંની માંગણી કરે છે. અને આ નાણાંની માંગણી કર્યા પછી જાન્યુઆરીના છેલ્લા અઠવાડિયામાં આ બધું છે બજેટ કેટલું બહાર પડશે એ બધું નક્કી થઈ જાય. અને જ્યાં ત્યાર પછી હલવા પદ્ધતિ, એટલે હલવા પદ્ધતિ એટલે નિર્મલા સીતારામન આપણી મોસી છે, એટલે કે નિર્મલા માસી છે, એ કાંઈ હલવો બનાવતા નથી. આજના ન્યૂઝપેપરમાં તમે જોયું હશે, નિર્મલા માસી હાથમાં વાટકો લઈને આમ હલવો બધાને આપે છે. હલવા પદ્ધતિ એટલે એવી પદ્ધતિ થાય કે જ્યાં સુધી બજેટ ન બને ત્યાં સુધી એના જ હારે જોડાયેલા કારીગરો છે એને કોઈ એક રૂમમાં અથવા તો કોઈ પણ જગ્યાએ રાખવામાં આવે, એને બહારના વાતાવરણથી એટલે કે બહારના કોન્ટેક્ટ કોઈ પણ પ્રકારના થઈ શકે નહીં. એની પાસેથી મોબાઈલ લઈ લેવામાં આવે, કેમ કે કોઈ પણ વસ્તુ છે જો એની બહાર લીક થઈ બજેટમાંથી, એમ કીધું કે આવતા વર્ષે સોનામાં આમ થશે ને આ વસ્તુના આમ થશે, આ વસ્તુમાં આટલી છૂટ છે, તો એનો માર્કેટમાં છે એ ભાવ એકદમ વધવા માંડશે, માર્કેટ ક્રેશ થઈ જશે, વેપારીઓ એનો લાભ ઉઠાવશે. એટલા માટે શું કરે કે જ્યાં સુધી બજેટ બહાર પાડવામાં ન આવે ત્યાં સુધી છે આ લોકો છે બજેટની હારે જોડાયેલા હોય એને છે શું કરવામાં આવે, તેની પાસે જ રાખવામાં આવે ને હલવા પદ્ધતિમાં આપણે કોઈ પણ કાર્ય કરીએ, આપણે ભારતની સંસ્કૃતિ છે કે કોઈ પણ કાર્ય કરી પહેલા મોં મીઠું કરાવે, એ માટે હલવા પદ્ધતિ કરે થોડા, એટલે કે બજેટ જ્યારે બહાર પાડવાનું હોય છેલ્લા અઠવાડિયાની અંદર, આ બધું જાન્યુઆરીના છેલ્લા અઠવાડિયામાં નક્કી થાય, હલવા પદ્ધતિ કરે અને 1 ફેબ્રુઆરીએ બજેટ બહાર પાડે. ક્યારે બજેટ બહાર પડે? તો કે 1 ફેબ્રુઆરીએ. અને આમાં પણ ફેરફાર થયો છે. આ 2017 પછી જ 1 ફેબ્રુઆરીએ બજેટ બહાર પાડવામાં આવ્યું. પહેલા ક્યારે પાડવામાં આવતું? તો કે ફેબ્રુઆરીના છેલ્લા અઠવાડિયામાં. આના વિશે આપણે આગલા વિડીયોમાં વાત કરીશું, બરોબર છે? ઉમ્મીદ છે તમને બજેટ વિશે મેં સમજાવવાની કોશિશ કરી છે. ઉમ્મીદ છે તમને બધાને બજેટ વિશે સમજાણું હશે. I hope તમને આ વિડીયો પસંદ આવ્યો હોય. વિડીયોને તો જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો પાર્ટ 2 જોવા માટે વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. અને આની જ સાથે જો તમને કોઈ પણ ડાઉટ હોય તો the YashviVora Instagram આઈડીમાં પણ SMS કરી શકો છો અને એના કોમેન્ટ સેક્શનની અંદર પણ SMS કરી શકો છો. Thank you so much.